અરે વાંદરા ભાઈ, કેળા ખાઈને એની છાલ આ રીતે જમીન પર કેમ ફેંકો છો?
અરે સોરી સોરી, તું એને ઉઠાવી લે અને જંગલમાં જ્યાં ક્યાંક સારી ડસ્ટબિન દેખાય ને ત્યાં તેને નાખી દેજે.
એક દિવસ છોટું હરણ કોઈ નવા જંગલ તરફ જઈ રહ્યો હતો. તેનું નામ હતું બ્લુ હેવન.
બ્લુ હેવન? નામથી જ ખબર પડે છે કે જંગલમાં કેટલી શાંતિ અને સુંદરતા હશે. જ્યારથી આ જંગલનું નામ સાંભળ્યું છે ને, ત્યારથી ત્યાં રહેવા માટે મારું તો મન લાગતું હતું.
હજુ તો એ જંગલના ગેટ પર આવ્યો જ હતો કે ત્યાં તેને એક ઝાડ પર વાંદરો દેખાયો, જે કેળા ખાઈને તેની છાલ જમીન પર ફેંકતો હતો.
અરે વાંદરા ભાઈ, કેળા ખાઈને એની છાલ આ રીતે જમીન પર કેમ ફેંકો છો?
અરે સોરી સોરી, તું એને ઉઠાવી લે અને જંગલમાં જ્યાં ક્યાંક સારી ડસ્ટબિન દેખાય ને ત્યાં તેને નાખી દેજે.
માન્યું કે જંગલમાં ડસ્ટબિન નથી હોતી, પણ તમે કચરો ફેંકવાની એક મુખ્ય જગ્યા તો બનાવી શકો ને?
બહુ જ્ઞાન ના વહેંચ, ચાલ આગળ જા.
આ સાંભળી હરણ ચૂપચાપ આગળ વધ્યું. હવે તેણે એક બીજું દ્રશ્ય જોયું. એક મરેલું સસલું પડ્યું છે અને તેની ઉપર ઘણી બધી માખીઓ ભણભણે છે અને તેને એક શિયાળ ખાઈ રહ્યું હતું.